રોનકભાઈ રાજનીતિમાં આવવાના ભવિષ્ય માટે ઈચ્છા ધરાવે છે કે નહીં?
એ હકીકત છે. એમાં બીજેપીને સમજ આવશે કે પેઢી ન હોઈ શકે.
હા,
આ મારું ગુજરાત છે, આ પ્રદેશ છે.
ક્યારે એવું બન્યું કે સ્ટોરી ચલાવી હોય ને ધમકી આવી હોય કે હવે ના ચલાવતા, આવું ક્યારે બન્યું છે? ફોન કોલ આવતા હોય છે, એવું ક્યારે બન્યું કે રોનકભાઈને કોઈનો ડર લાગતો હોય?
મને મને એકવાર નહીં, આખો દિવસ આજ ચાલશે, થાય ઉખાડ લે.
એવું ક્યારે? ઘણા rahul gandhi તરફેણમાં બોલતા હોય છે સતત, ઘણા મોદી તરફેણમાં, લાગે છે કે એમાં પક્ષપાત હોઈ શકે?
હું ફરીથી કહું છું, મોદી મીડિયા, ગોદી મીડિયા, બધી ચૂંટણી આવે છે ને એટલે ધારાસભ્ય, ઇલેક્શન આવે એટલે સાંસદ સભ્ય, પણ આપણી મજબૂરી ના હોઈ શકે ને.
હમ હમ
કોઈ નેતા એમ કહેતો હોય કે બધું સારું,
ચૂંટણી પૂરી થઈ છે, શું કારણ છે આ વખતે બીજેપીની સીટો ઘટી છે, એના કયા મુખ્ય કારણો છે?
કે તમે એવું વિચારતો હું ચાલ્યા જ કરીશ તો તમારા રાજકીય જીવનમાં અલ્પવિરામ પણ આવે, પૂર્ણ વિરામ પણ આવે, ક્વેશ્ચન માર્ક પણ આવે.
સાહેબ, સીટો ઓછી થોડી થઈ છે, તો શું આવનારી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આની અસર જોવા મળશે ખરી?
જો
નમસ્કાર દોસ્તો, આજે મારી સાથે એક ખાસ મહેમાન ઉપસ્થિત છે. આમ તો તેને કોઈ ઓળખાણની જરૂર નથી, લગભગ તમામ ગુજરાતી ઓળખે છે. હું તો બોલીશ Abp asmitaના એડિટર અને એન્કર છે રોનકભાઈ પટેલ. રોનકભાઈ પટેલ છે તે સામાન્ય રીતે સવાલો કરતા હોય છે, પરંતુ આજે અમે રોનકભાઈને સવાલો કરશું કે ગુજરાતની અંદર શું ચાલી રહ્યું છે, કઈ પ્રકારે મીડિયાની સ્થિતિ છે, કઈ પ્રકારે રાજનીતિની છે, આ તમામ મુદ્દે એક સિનિયર પત્રકારોનું શું કહેવું છે, તમામ મુદ્દે વાત કરીએ અને રોનકભાઈ સાથે સીધા સવાલ કરીએ. રોનકભાઈ, પહેલો સવાલ એ છે કે હાલ મીડિયાની પરિસ્થિતિ રાજ્યની અંદર અને દેશની અંદર આપના મતે શું લાગે છે?
કમસે કમ મારા અનુભવથી કહું તો હું તો મુક્ત મને કામ કરી શકું છું. મેં ક્યારેય રિયલાઇઝ નથી કર્યું કે તમે સાચું બોલતા હોય, સાચું કરતા હોય તો કોઈ રોકતું હોય. પણ એ હકીકત છે કે તમે ત્યારે જ મુક્ત રીતે બોલી શકો, મુક્ત રીતે સમાચાર કવર કરી શકો, મુક્ત રીતે તમારી અભિવ્યક્તિ વ્યક્ત કરી શકો, તમે જ્યારે પૂર્ણતઃ રીતે પવિત્ર ભાવથી કામ કરવાના હોય. થોડાક પણ કોઈનું ઓબ્લિગેશન લીધું તમે, એ સરકારી અધિકારી હોય, નેતા હોય, બિઝનેસમેન હોય, તો નેચરલી તમે ન બોલી શકો. એ હકીકત છે કે શાસક પક્ષનો હંમેશ પ્રયાસ હોય કે મીડિયા વધુ કંઈ પણ નકારાત્મક થતું હોય એને વધુ કવર ન કરે. કોઈ પણ કોઈ પણ પાર્ટીનો શાસક પક્ષ હોય એનો એ પ્રયાસ હોય. પણ આપણા લોકો માટે કોઈ સમાચાર નેગેટિવ કે કોઈ સમાચાર પોઝિટિવ ન હોવા જોઈએ. કોઈ ખોટું છે તો ખોટું છે, સાચું છે તો સાચું છે. હું કોઈ સમાચાર કવર કરતો હોય, ક્યાંક કંઈક ખોટું થતું હોય એક સમાચાર કવર કરું તો સ્વાભાવિક રીતે જ એ જે તે કન્સર્ન વ્યક્તિ હશે કે જેનો જેને ખોટું કર્યું હશે એને મારું વર્તન કે મારા સમાચાર નેગેટિવ લાગશે, પણ એ સમાચાર સમાજ માટે પોઝિટિવ હશે.
હમ
એટલે કમસે કમ હું મારું કહું તો મને કોઈ ફરક પડતો નથી કોઈ મારા સમાચારને નેગેટિવ કે કે પોઝિટિવ કે, એ એ વ્યક્તિ, એ સંસ્થા, એ પાર્ટી, એ એનો વિષય છે, એને કેવી રીતે કન્સિડર કરવાય. આપણો ભાવ પવિત્ર હોવો જોઈએ, આપણી સકારાત્મકતા સમાજ માટે હોવી જોઈએ, આપણી સકારાત્મકતા આપણા પ્રદેશ માટે હોવી જોઈએ. આપણા પ્રદેશમાં સારું શું થઈ શકે અને કેમ સારું નથી થતું, તો નથી થતું એને ઉજાગર કરવું આપણી ફરજ છે, સારું થાય તો એને બતાવવું આપણી ફરજ છે. એટલે હું તો ક્લિયર દિલીપભાઈ, મારો અનુભવ એવો છે કે આપણા લોકો માટે નેગેટિવ પોઝિટિવ કશું નથી હોતું, અને આપણને રોકવાળો કદાચ કોઈ હોય પણ સત્યને રોકવાવાળો તો કોઈ પેદા થયો નથી.
સર, ક્યારે એવું બન્યું કે સ્ટોરી ચલાવી હોય ને ધમકી આવી હોય કે હવે ના ચલાવતા, આવું ક્યારે બન્યું છે? ફોન કોલ આવતા હોય છે,
મને મને ક્યારેય નહીં યાદ દિલીપભાઈ, ક્યારે ગુજરાતના કોઈ પણ સમાચાર આપણા ત્યાં ચાલ્યા હશે Abp asmita ઉપર, મને ક્યારેય કોઈએ ધમકી નહીં આપી. હા, ક્યાંક ક્ષતિ હશે તો ધ્યાન દોર્યું હશે, અને ક્ષતિ હશે ને કોઈએ ધ્યાન દોર્યું હશે તો અનેકવાર તમે જોયું હશે કે જ્યાં ક્ષતિ થઈ હશે, અને આપણે કારણ કે ઘણીવાર હાફ ટ્રુથ આપણી જોડે આવતું હોય, આપણી નિયત ક્લિયર હોય પણ પૂરી સચ્ચાઈ ના આવી અને આપણે સમાચાર ચલાવ્યા હોય, તો એ ટાઈમે આપણે કંઈ પણ દઈએ છીએ એ જ રીતે કે ભાઈ અમારી આ ભૂલ હતી, આ ક્ષતિ હતી, આ સમાચાર અમારી પાસે ખોટા પહોંચ્યા હતા, અને તમે ભૂલ સ્વીકારી લો છો તો લોકો તમને મોટું દિલ રાખીને માફ કરે છે. હા, એ હકીકત છે કે ધમકી નથી આવી અને ધમકીવાળા ટોનમાં કોઈનો ફોન પણ નથી આવ્યો, પણ એ એ પણ પાક્કું છે, જે દિવસે કોઈએ ધમકી આપી મારા સમાચાર સાચા હશે અને સાચા જ હોય, એ દિવસ ક્લિયર હશે, હું એના નામ સાથે કહીશ, હું ગોળ ગોળ નહીં કહું કે આપણે ધમકી આવે, નામ સાથે કહીશ, અને એ પણ કહીશ, એને ધમકી આપીને કહીશ કે એકવાર નહીં આખો દિવસ આજ ચાલશે, થાય ઉખાડ લે.
એવું ક્યારે બન્યું કે રોનકભાઈને કોઈનો ડર લાગતો હોય?
ભગવાન સિવાય તો કોઈનો ડર નહીં લાગ્યો, ક્યારે નહીં લાગ્યો અને લાગવો પણ ના જોઈએ. જે દિવસ હું ડરવાનું ચાલુ કર્યું એ દિવસ બોલવાનું બંધ કરી દઈશ.
સર, કરું છું કે હાલ જે કવરેજ મીડિયા કરી રહ્યું છે અથવા તો સરકારનું ક્યાંક ને ક્યાંક દબાણ હોય છે, લાગે છે કે આ ચોથો સ્તંભ રહ્યો છે કે નહીં?
જો ચોથો સ્તંભ કોઈ માને એટલે હોય એવું ના હોય, ચોથો સ્તંભ હોય તો હોય જ. હું ફરીથી કહું છું, મોદી મીડિયા, ગોદી મીડિયા, બધી વાર્તાઓ છે.
હમ
બધી વાર્તાઓ. હું શું કરો મોદી મીડિયા હોઈ શકું, હું શું કરો ગોદી મીડિયા હોઈ શકું? હું ગુજરાતનું મીડિયા છું, હું દેશનું મીડિયા છું. મારી ફરજ, મારી વફાદારી કોઈ પાર્ટી, કોઈ વ્યક્તિ માટે નથી. હું કોઈ પાર્ટી કે કોઈ વ્યક્તિનો વિરોધી ન હોઈ શકું. હું એકદમ ક્લિયર છું, હું સત્યની સાથે છું.
સર, હાલમાં જોયું જોઈએ કે હમણાં ઘણા બધા પત્રકારો પણ છે અને ઘણા પૂર્વ પત્રકારો છે, ઘણા rahul gandhi તરફેણમાં બોલતા હોય છે સતત, ઘણા મોદી તરફેણમાં. લાગે છે કે એમાં પક્ષપાત હોઈ શકે?
કોઈના તરફેણમાં, કોઈના વિરોધમાં આપણે ન હોવું જોઈએ. rahul gandhi એક વિપક્ષ તરીકે સારું ના કર્યું તો દમખમ સાથે કહેવું જોઈએ કે rahul gandhi વિપક્ષ તરીકે નિષ્ફળ છે. rahul ગાંધીએ કોઈ મુદ્દો નાગરિકોનો, જનતાનો, દેશના હિતનો મજબૂતાઈથી ઉઠાવ્યો વિપક્ષ તરીકે, તો દમખમ સાથે એની સાથે રહેવું જોઈએ, દમખમ સાથે. મોદી મીડિયા લોકો કહે તો સરકારે સારું કર્યું તો ભલે ને જેને જે બાકીને જે છાપવું હોય છાપે, લખવું હોય લખે. મારા માટે, મારા ઓર્ગેનાઇઝેશન માટે, મારી ચેનલ માટે, મારા જેને જે લખવું હોય લખે, મારો વિષય નથી. સારું કર્યું સરકાર તો હું સારું લખીશ, સારું બોલીશ, સારું બતાવીશ. ખરાબ કર્યું તો હું ડેફિનેટલી ખરાબ બતાવીશ. પછી એ મોદી સમર્થકોને એમ લાગે કે આ મોદી વિરોધી છે, તો એમનો વિષય. હું મોદી માટે સારું બતાવું, સરકાર માટે સારું બતાવું ને રાહુલ સમર્થકોને, કોંગ્રેસ સમર્થકોને એમ લાગે કે આ ગોદી મીડિયા, તો એનો વિષય. મોદી મીડિયા, ગોદી મીડિયા આવી કોઈ વ્યાખ્યા હોય જ ન શકે. મીડિયા મીડિયા હોય.
સર, રાજકોટ જેવા કાંડ છે તે વારંવાર બને છે, આપના મતે શું કારણ છે કે આવી દુર્ઘટનાઓને રોકી નથી શકાતી?
દુર્ઘટનાઓને રોકવા કરતાં દુર્ઘટનાઓ કેમ થાય છે એ દિલીપ જોવું જોઈએ. રાજકોટની સ્થિતિ, હું રાજકોટમાં ગયો, ચાર પાંચ વાર ગયો દુર્ઘટના પછી, બહુ લોકોને મળ્યો, બધાનું ક્લિયર કટ કે એવું બધું બોગસ ચાલે છે. એ વજુભાઈવાળાનું ઇન્ટરવ્યૂ કર્યો બે વાર, વજુભાઈવાળા ખુલીને કે બધું બોગસ ચાલે, પૈસા આપો એટલે મન ફાવેલું તમે કન્સ્ટ્રક્શન કરી દો, વગર પરમિશન આખું ગેમ ઝોન ચાલતો હતો, બધાને ખબર હોવી જોઈએ. એટલે હું ફરીથી કહું, નેતા, અધિકારીઓ, આ બધાની બેદરકારી અથવા ભ્રષ્ટ નીતિ, ક્યાંક બેદરકારી હોય, ભ્રષ્ટાચાર ન કર્યો હોય પણ બેદરકારી હોય, લાપરવાહી હોય, પોતી એ ચલતી એની નીતિ હોય, અને ક્યાંક વ્યવહાર કર્યો હોય એટલે કે ભ્રષ્ટાચાર કર્યો હોય, એના જ કારણે જે નિયમો બનેલા છે સેફ્ટીના, એ નિયમોનું પાલન થતું નથી. રાજકોટના પહેલાં વડોદરા થયું, વડોદરામાં જે બોટકાંડ થયો, હરણી બોટકાંડ, એનું ટેન્ડર બોગસ પાર્ટીને આપેલું હતું, ખોટી રીતે આપેલું હતું. ત્યાં પણ એસઆઈટીની રચનાથી, તપાસ ટીમની રચનાથી પરિણામ શું આવ્યું? કશું નહીં. એ કોન્ટ્રાક્ટરને અંદર કરી દીધો. એક પણ અધિકારી કે જેને ટેન્ડર આપ્યું હતું, જેની ફરજ હતી એ બોટ બોટિંગની ફેસિલિટી પ્રોપર ચાલી રહી કે નહીં બધું જોવાનું, એના વિરુદ્ધ કશું ના થયું. આ કેસની અંદર પણ હજી સુધી શરૂઆત થઈ, પણ હજુ સુધી મૂળ સુધી સરકાર કે તપાસ કમિટી પહોંચી હું નથી જાણતો, પણ એ કાર્યવાહી નથી થઈ હજી સુધી. આ મિનિટ સુધી આપણે વાત કરીએ ત્યાં સુધી જે થવી જોઈએ, અને નહીં થાય તો આવું આવું ચાલ્યા કરશે.
સર, અમે ઘણી વખત અહીંયા નેતાઓને મળતા હોય તો એ કહે છે કે તમને એવું લાગે છે કે નિયમોનું પાલન નથી થતું, અમને તો લોકો એ માટે તો ચૂંટાવે છે કે અમે સારા કામ કરીએ. એ લોકોનું કહેવું એવું છે, અઠ્ઠાવીસ વર્ષથી અમારી સરકાર છે તો અમે કામ કરીએ છીએ એટલે સરકાર છે.
ચૂંટણી આવે છે ને એટલે ધારાસભ્ય, ઇલેક્શન આવે એટલે સાંસદ સભ્ય.
હમ
બે ઉમેદવાર છે, બે પક્ષ છે, એક પક્ષ કે એક ઉમેદવાર કરતાં બીજો ઉમેદવાર ઓછો ખરાબ છે એટલે આપણી જોડે ઓપ્શન નથી લઈ જઈએ છીએ. નોટાનો ચોક્કસથી ઓપ્શન છે, તો નોટા લગાવવા માટે થોડા લાઈનમાં ઊભા રહીએ છીએ ને. આપણે લોકશાહીનું પર્વ લોકશાહીનું પર્વ કરીએ, મત આપવો આપણે અધિકાર પણ છે, ફરજ પણ છે, એટલે આપવા જઈએ, પણ આપણી મજબૂરી ના હોઈ શકે ને.
હમ
કોઈ નેતા એમ કહેતો હોય કે બધું સારું જ છે, તો પછી એને યાદ કરાવવું જોઈએ જે કે નેતા એને, ચાલ રાજકોટમાં ભાઈ જોઈ લેશું સારું છે, વેરાવળમાં લઈ જઈને ઊભો કરી દેવો, એટલે આ કન્સ્ટ્રક્શન તોડ, તને બનાવ્યો ને ધારાસભ્ય સાંસદ તોડ, ખોટું ગેરકાયદેસર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે, હકીકત છે. ખુદ શાસક પક્ષના ધારાસભ્યો છેલ્લા પાંચ દિવસ ત્રણ દિવસમાં ચારથી પાંચ ધારાસભ્યો બોલ્યા હશે આ પ્રકારે કે આટલું આટલું ખોટું થયું, અધિકારીઓ આનો વ્યવહાર માગે, આના પૈસા માગે, બધું તો બધું સારું જ છે, તો આ એ ધારાસભ્યો ખોટા. બેઝિકલી જ્યાં સુધી તમારો વ્યવહાર ચાલે છે, તમારું બધું સારું ચાલે ત્યાં સુધી સિસ્ટમ સારી, ખોટી હોય તો પણ આવી આખો તો આપણે તો બંધ ના કરી શકીએ, નેતા બંધ કરી શકે, એનો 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 વિષય છે. અને બીજું, આપણો સબ્જેક્ટ પણ નથી નેતા જોડે દ્વંદ કરવાનો. કોઈ નેતા એમ કહેતો હોય બધું સારું ચાલે છે, રાખ બધું તારી જોડે. આપણું તો ટેલિવિઝન માધ્યમ છે ને, સોશિયલ મીડિયા માધ્યમ છે, તમારું યુટ્યુબ માધ્યમ છે, તો આપણે પ્રસારિત કરવું જોઈએ કે જો આ સ્થિતિ છે આ ધારાસભ્યના અથવા શાસન સાંસદના રાજની અંદર હજુ પણ આ પ્રકારની સ્થિતિ છે, આપણે કહેવું જોઈએ ખુલી, આપણે મૌન ના થવું જોઈએ.
સર, હાલમાં ચૂંટણી પૂરી થઈ છે, શું કારણ છે આ વખતે બીજેપીની સીટો ઘટી છે, એના કયા મુખ્ય કારણો છે?
જો ગુજરાતમાં જે ઓછી થઈ એક જ ઓછી થઈ,
હમ
ગેનીબેન જબરજસ્ત ચૂંટણી લડ્યા.
હમ
કોંગ્રેસ ગુજરાતની અંદર છ થી આઠ બેઠક ઉપર સખત ચૂંટણી લડી, સખત. અને બે હજાર ઓગણીસ જેટલી સારી સ્થિતિ નહોતી છતાં પણ કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના ઉમેદવારો દમખમ સાથે છ થી આઠ બેઠક ઉપર લડ્યા. એક બેઠક ઓછી થઈ. અને હું આજે પણ કહું છું કે પ્રદેશ અધ્યક્ષ Cr patilનો પ્રચંડ મહેનત છે, એની પ્રચંડ પુરુષાર્થ હતો, એના કારણે આ સ્થિતિ રહી, નરેન્દ્રભાઈના ફેસના કારણે રહી. બાકી અનેક સાંસદો વિશે તમને લાગશે કે અરે તો આટલા કામ હજુ કર્યા જ નથી તો એ સતત બીજી વાર ત્રીજી વાર સાંસદ. એટલે બેઝિકલી એન્ટી ઇન્કમ્બન્સી જેવું હતું ગુજરાતમાં, પણ કેમ કે ગઢ છે અને સી આર પાટીલનું જે સંગઠન મજબૂત હતું અને એને જે મહેનત કરી હતી એટલે એનું રિફ્લેક્શન એકમાં જ થયું. રહી વાત દેશમાં, તો એ હકીકત છે કે કોંગ્રેસના નેતાઓ અથવા વિપક્ષના નેતાઓ બીજેપીમાં આવ્યા એનાથી બીજેપીના કાર્યકર્તાઓમાં નારાજગી હતી. દિલીપભાઈ, પહેલી વાર આપણે જોયું કે ગુજરાતમાં બે ઉમેદવાર બદલવા પડ્યા.
હમ
પહેલી વાર જોયું કે બીજેપી કાર્યાલય ઉપર વિરોધ પ્રદર્શન થતું. અત્યાર સુધી વિરોધ પ્રદર્શન આપણે જે જોતા હતા એ કોંગ્રેસના કાર્યાલય ઉપર જોતા હતા ચૂંટણી વખતે. પહેલાં બીજેપીમાં એવું હતું કે ટિકિટ વેચાય એ પહેલાં બધું થાય, એકવાર ઉમેદવાર જાહેર થઈ ગયા એટલે બધા એક. આ વખતે એવું નહોતું અને એવું જેવું ગુજરાતમાં હતું એવું દેશભરમાં હશે અને એ જ કારણ છે કે બેઠકો ઓછી થઈ. પણ હા, નરેન્દ્રભાઈ જીત્યા છે એ તો હકીકત છે. બે હજાર ઓગણીસ કરતાં ઓછી બેઠક આવી બીજેપીની, પણ અગાઉ આવી હતી ક્યારે પણ, એના કરતાં તો વધુ બેઠકો આવેલી જ છે. એમના શાસનમાં ચૌદમાં અને ઓગણીસ એ બંને એમના નામથી જ આવી, પણ એ અગાઉ બીજેપીને જ્યારે પણ મળી હતી એના કરતાં આ વખતે બી વધુ મળી. ઓછી થઈ છે હકીકત છે, અને ઓછી થઈ એ એલાર્મિંગ ચોક્કસથી બીજેપીના સંગઠન માટે હશે, બીજેપીના નેતાઓ માટે હશે. એટલે કોઈ એવું માનતું હોય હવે કે હું ચાલ ચાલ્યા જ કરીશ તો આવું ના હોય. એ આ વખતે દેખાયું કે તમે એવું વિચારતો હું ચાલ્યા જ કરીશ તો તમારા રાજકીય જીવનમાં અલ્પવિરામ પણ આવે, પૂર્ણ વિરામ પણ આવે, ક્વેશ્ચન માર્ક પણ આવે.
સાહેબ, સીટો ઓછી થોડી થઈ છે, તો શું આવનારી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આની અસર જોવા મળશે ખરી?
જો વિધાનસભાની ચૂંટણી તો હજુ વાર સત્યાવીસમાં આવશે, પણ એ પહેલાં તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત, બે જિલ્લા પંચાયતની બાકી, બનાસકાંઠા, ખેડા નગરપાલિકાઓ ઘણી બાકી, તાલુકા પંચાયત બાકી, જિલ્લા પંચાયત બાકી, આ બધામાં અસર દેખાશે સો ટકા, સો ટકા અસર દેખાશે. અને એ શાસક પક્ષે વિચારવું બી પડશે અને કદાચ એમાં ચિંતા પણ હશે, કારણ કે જે પ્રકારની સ્થિતિ સર્જાઈ, ક્યારે સવાલ નહોતા ઉઠતા હવે સવાલ ઉઠવા લાગે ને.
હમ
આપણે અત્યાર સુધી સવાલ કોંગ્રેસ માટે ઉઠાવતા હતા, કોંગ્રેસ તૂટી, કોંગ્રેસ તૂટી, કોંગ્રેસ તૂટી.
યસ.
પહેલી વાર એવું થયું ને કે આપણે સવાલ, આપણે બી તો સવાલ ઉઠાવતા થયા ને. એટલે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની જે પણ ચૂંટણીઓ આવશે એમાં બીજેપીને સમજ આવશે કે પેઢી ન હોઈ શકે, આ મારું ગુજરાત છે, આ પ્રદેશ છે, આ કોઈની પેઢી નથી, કોઈ પક્ષની પેઢી નથી.
હમ સર, ગુજરાત ગુજરાતમાં હાલ ખેડૂતોની સ્થિતિ?
જો એ હકીકત છે કે પિયતની વ્યવસ્થા વધી. પહેલાં જ્યાં એક પાક લઈ શકતા હતા બે બે પાક લઈ શકતા હતા તો ત્રણ પાક લેવા એવી સ્થિતિ થઈ. અને નર્મદા યોજના નર્મદા યોજના સાથે જોડાયેલા પ્રોજેક્ટોના કારણે થઈ અને કોઈ એક સરકારથી નથી થઈ. નર્મદા યોજના વર્ષોથી ચાલતી આવતી યોજના હતી. પણ એ પણ આપણે સમજવું પડશે. ખેડૂત બિચારો પહેલાં એક સિઝન મહેનત કરતો હતો, ત્રણ સિઝન મહેનત કરે, પહેલાં એક સિઝન મજૂરી કરતો, ત્રણ સિઝન મજૂરી કરે, એની ઓવરઓલ આવકમાં કોઈ વધારો નથી થયો, કોઈ વધારો નથી થયો. અને જો ખરેખર ખેતી સારી હોય તો ખેતી કરવા નવું જનરેશન કેમ તૈયાર નથી દિલીપભાઈ? કેમ આપણા આપણા સંતાનો ખેતીથી દૂર ભાગે? ટેક પહેલાં ટેકનોલોજી નહોતી, આપણા બાપ દાદા મહેનત કરતા હતા, સો દોઢસો બસો ફૂટ નીચેથી પાણી ખેંચી ખેંચી, પંપ પણ નહોતા, બે બળદ લગાવીને કોસ ખેંચી પાણી ખેંચીને પીવડાવતા હતા પાક, તો એ મહેનત કરતા હતા ને આપણા બાપ દાદા ગામમાં. ટેકનોલોજી નહોતી, પિયતની ફેસિલિટી નહોતી, વેધરના અનુમાન નહોતા, છતાં પણ કરતા હતા. અને આપણે ખેતી સાથે જોડાયેલા રહ્યા. મૂળ તો આપણો વ્યવસાય ખેતી હતો. ટેકનોલોજી આવી ગઈ, બધું આવી ગયું, આવી ગયું બધું, છતાં આપણે ખેતી કરવા કેમ તૈયાર નથી? કારણ કે ખેતીમાં બચત કશું નથી, અનસર્ટેનિટી જબરજસ્ત છે. અનસર્ટેનિટી આબોહવાની પણ છે, અનિશ્ચિતતા, ગમે ત્યારે વરસાદ પડી જાય, વાવાઝોડું આવી જાય, વરસાદ ખેંચાઈ જાય, આ બધું તો છે જ. પણ એની સાથે અનિશ્ચિતતા ભાવની પણ તો છે ને. આપણે જ્યારે મગફળી વાવીએ છીએ, ટેકાના ભાવ નક્કી હોઈ શકે, એમાં દસ વીસ ટકાનો વધારો પણ હોઈ શકે, પણ એ સિવાય ખરેખર અને ટેકાના ભાવથી બધી તો મગફળી થોડી વેચાવાની. તો અનિશ્ચિત નિશ્ચિત ખર્ચા ચોક્કસ છે કે આટલું ખાતર જશે, આટલી મજૂરી, એમાં વધારો થાય, ઘટાડો તો થતો નથી. એક પણ ખેતીના લગતું, એક પણ ખેતી સાથે જોડાયેલા ખેતીમાં વપરાતી પ્રોડક્ટ, મજૂરી, એમાં કશામાં ઘટાડો નથી થયો, પણ એની સામે ભાવમાં કોઈ વધારો થતો નથી અને ભાવની અનિશ્ચિતતા. જ્યારે પાક વધે, જણસ વધુ થાય, ઉત્પાદન વધે, તો ભાવ ઘટી જાય. ખેડૂત ખુશ ખુશ હોય કે વાહ ભાઈ, આ વખતે તો બહુ મસ્ત મજાની મગફળી થઈ, તો બજારમાં ભાવ ઘટી જાય. ડુંગળી, તો આ ગઈ સિઝનની જ વાત કરો તમે ડુંગળીની, તો એવું હતું કે ભાઈ ડુંગળીનો પાક માપસરનો હતો ને એમ કે ડુંગળી એક્સપોર્ટ થઈ જશે, હમ તો અહીંયા ગ્રાહકને ડુંગળી મોંઘી મળશે, હોબાળો થશે, ચૂંટણીનું વર્ષ છે, તો એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ લાગી ગયો, તો ખેડૂતની ડુંગળી મફતના ભાવે કોઈ લેવા તૈયાર નહોતું. યાદ છે ને તમને, સરકારે પ્રતિબંધ મૂક્યો હતો એક્સપોર્ટ ઉપર. તો ખેડૂત, આપણે જગતનો તાત જગતનો તાત આપણે બી વાર્તા કરીએ છીએ, હકીકતે ખેડૂતને બાપડો બિચારો મજબૂર કરી દીધો છે. એટલે હું પ્રમાણિકતાથી કહું તો ખેડૂત કમને ખેતી કરે,
હમ
કમને ખેતી કરે અને જ્યારે મન વગર ખેતી કરવા મજબૂરીથી ખેતી કરે, બીજું કશું નથી, ન છૂટકે કરે, તો એ જ બતાવે કે આપણે ખેતીમાં કશું ઝાઝું કરી શક્યા નથી.
સર, છેલ્લો સવાલ, રોનકભાઈ રાજનીતિમાં આવવાના ભવિષ્ય માટે ઈચ્છા ધરાવે છે કે નહીં?
એ હકીકત.
દોસ્તો, તો આ રોનકભાઈ પટેલ હતા જેમણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે. રોનકભાઈ પટેલે ને લઈને આપ શું પૂછવા માંગો છો, જેથી કરીને અમે ભવિષ્યમાં પણ ક્યારેય મુલાકાત થાય તો અમે આ સવાલોના જવાબ રોનકભાઈ પાસેથી મેળવીશું. અને આજનો વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ કમેન્ટ કરજો અને આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.